હેલો દોસ્તો, આજકાલ શું થતું હોય છે કે ઘણા લોકો લોન લેવા જાય છે. આજકાલ એપ્લિકેશન સોશિયલ મીડિયા પર બહુ બધી આવે છે, એડવર્ટાઇઝ પણ આવતી હશે, તમે પણ જોઈએ છે. તો જેવી એડવર્ટાઇઝ આવે છે તરત ક્લિક કરે છે, એપ્લાય કરી દે છે, પણ પછીની પ્રોસેસ શું છે એ ખબર નથી અને એમાં અટવાય છે. પછી જ્યારે અમારી પાસે આવે છે ત્યારે જ્યારે અમે લોગિન કરીએ છીએ પોર્ટલ પર, ત્યારે ઓલરેડી એક્ઝિસ્ટિંગ બતાવે છે, મતલબ ઓલરેડી લાઈવ બતાવે છે. તો તેની જે પ્રોસેસ છે તે અમારાથી થઈ શકતી નથી, મતલબ કે તમારે જ કસ્ટમર કેરમાં વાત કરવી પડે છે. તો એક સલાહ છે કે જો તમારે લોનની એપ્લાય કરવાની ખબર ના હોય, મતલબ નોલેજ પૂરું ના હોય, તો તમે મારો વોટ્સઅપ નંબર છે એમાં વોટ્સઅપ કરી શકો છો. પણ એકવાર એપ્લાય કરી હોય કંપનીમાં તો બીજી વાર એ કંપનીમાં એપ્લાય અમારાથી નહીં થશે. તો તમારે એના માટે પ્રોસેસ છે, કોઈ સ્ટેટમેન્ટ છે, કોઈ પણ ક્વેરી હોય તેના માટે તમારે કંપનીનો જ કોન્ટેક્ટ કરવો પડશે, અથવા તમે જે ઈમેલ આઈડી આપેલો છે તે ઈમેલ આઈડી પરથી તમારે મેલ કરવાનો રહેશે. તો તમારે કોઈ પર્સનલ લોન છે, બિઝનેસ લોન છે, એ કોઈ પણ લોનની રિક્વાયરમેન્ટ હોય તો એ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. પણ હા, એક તમારો જે બિઝનેસ છે, જો બિઝનેસ કરતા હોય તો તમારો બિઝનેસનું રજિસ્ટ્રેશન પ્રૂફ, રજિસ્ટ્રેશન પ્રૂફ મતલબ કે તમારો ધંધો કરો છો એનો કોઈ પુરાવો જે ડિજિટલ આવતું હોય, જેમ કે જીએસટી છે, ગુમાસ્તા ધારા, કોઈ ટેક્સ ભરતા હોય, અથવા કોઈ જીએસટી છે, આ આઈસી કોડ છે, કરંટ એકાઉન્ટ છે 3 વર્ષ જૂનું, એવો કોઈ પણ એક પ્રૂફ ફર્મના નામનું, અથવા તમે નોકરી કરતા હોય તો તમારો પગાર ખાતામાં એકાઉન્ટમાં આવવો જોઈએ, બેંકના એકાઉન્ટમાં. રોકડો કે ચેકથી આવતો હશે તો નહીં થશે, તો બેંકમાં આવતો હશે એ પણ પગાર તમારો 20,000 ઉપર આવતો હશે તો અમે કરી શકીશું. એક મેઇન ફેક્ટરની વાત કરું તો એ છે ક્રેડિટ સ્કોર. આજકાલ શું થતું, લોન લેવા માટે આવે છે કસ્ટમર અને કહે છે કે મારો ક્રેડિટ સ્કોર 720 છે, 520 છે, 820 છે, XYZ કહેતા હોય છે. પણ મિત્રો, તમે જે ક્રેડિટ સ્કોર જોવો છો તે ફ્રીમાં જોતા હો છો, મતલબ કે ઘણી બધી વેબસાઇટ છે, ગૂગલ પર છે, એપ્લિકેશન છે, પૈસા બજાર છે, એવી ઘણી બધી એપ્લિકેશન છે, તમે એમાંથી સ્કોર જોતા હશો. એ સ્કોર અને બેંક જ્યારે ફાઇલ લોગિન થાય છે ત્યારે જે સ્કોર આવે છે બંનેમાં ડિફરન્ટ હોય છે. જનરલી એક નિયરેસ્ટ અબાઉટ હોય છે. માનો કે પૈસા બજારમાંથી તમે સિબિલ સ્કોર કાઢ્યો. હવે ક્રેડિટ સ્કોરની 4 કંપની છે એ પણ હું તમને કહી દઉં. તમે જોવો છો કે સિબિલ સ્કોર, પણ બેંક વાઇઝ અલગ અલગ સ્કોર જોતા હોય છે. ઘણી બેંક ક્રિફનો સ્કોર કાઉન્ટ કરે છે, ક્રિફ જે હાઈ માર્ક તરીકે ઓળખાય છે, એક્સપિરિયન્સ છે, સિબિલ છે અને ટ્રાન્સ યુનિયન જે સિબિલ તરીકે ઓળખાય છે. આ 4 કંપની છે. તો તમે જે સ્કોર કહો છો એ કઈ કંપનીનો છે એ તમને પણ ખબર નથી કે તમારો આ વિષય નથી, બરાબર ને?
તો સ્કોર છે એના પરથી અંદાજ આવી શકે છે કે થઈ શકે છે. પણ સ્કોરમાં ઘણીવાર એવું થતું હોય છે કે 700 સ્કોર છે તમારો, તમારી લોન રેગ્યુલર છે, ઘણીવાર તમે હપ્તા બાઉન્સ કર્યા હોય તો પણ સ્કોર 700 પ્લસ હોય છે, કેમ કે સામે બીજી તમારી લોન રેગ્યુલર હોય. તો તમારું રીપેમેન્ટ ટ્રેક રેકોર્ડ, જે તમે હપ્તા ભરેલા હોય, કેટલા દિવસ લેટ ભર્યા છે, બાઉન્સ કર્યા છે, સેટલમેન્ટ કર્યું છે, પૂરી હિસ્ટ્રી હોય છે, તેના ઉપર પણ ઇફેક્ટ પડે છે. તો ઘણીવાર એવું થતું હોય છે, કસ્ટમરનો સ્કોર હોય 550 કે 600 અને એની લોન થઈ જાય છે, અને ઘણીવાર 700નો સ્કોર હોય તો એની લોન રિજેક્ટ થાય છે. તેનો આ એક પણ મેન ફેક્ટર છે. તો એવું કન્સિડર કે કન્ફર્મ ના કહી શકે કોઈ કે 700 પ્લસ સ્કોર છે એટલે લોન થઈ જ જશે અથવા 500 છે તો નહીં જ થશે, એ પોસિબલ નથી. તો આ રીતનું હોય છે. તો તમારે એપ્લાય કરવાનું થાય ત્યારે અમારો વોટ્સઅપ નંબર છે અથવા અમારો ફેસબુક પેજ છે, ફાઇનાન્શિયલ ગેલેક્સી યુટ્યુબ ચેનલ તમે જોઈ રહ્યા છો તેના પરથી કોન્ટેક્ટ કરી શકો છો. પણ મેં કીધું તે ખેતીવાડીવાળા છે કે રોકડા છે કે નવો ધંધો ચાલુ કરવો છે કે ડોક્યુમેન્ટ પૂરતા નથી, તો એના માટે કોન્ટેક્ટ નહીં કરશો. એના માટે તમારે ફ્રી એપ્લિકેશનો છે, જેમ હોમ ક્રેડિટ છે, નાવી છે, ટ્રુ બેલેન્સ છે, એના સિવાય ઘણી બધી કંપની છે જે તમને સ્ટાર્ટિંગના બેઝ ઉપર લોન આપે છે. લોન એમાઉન્ટ 1 લાખથી 5 લાખ સુધીની હોય છે, પણ તે તમારી પ્રોસેસ તમારા મોબાઈલની એપ્લિકેશનમાંથી જાતે જ કરવાની હોય છે, તેમાં અમે કરી શકતા નથી. તો આ જે એપ્લિકેશન છે તેની લિંક હું આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. પણ એના માટે તમારે જાતે પ્રોસેસ કરવી પડશે. પણ જો તમારું ડોક્યુમેન્ટ બધા રેડી હોય, મતલબ બિઝનેસ કરતા હોય તો પુરાવો હોય, રિટર્ન હોય, બેંક સ્ટેટમેન્ટ 1 વર્ષનું હોય અને પગાર તમારો હોય તો 6 મહિનાનો પગાર બેંકમાં જમા થયેલો હોય તો તમે એપ્લાય કરી શકો. ઘર પોતાનું છે કે નથી એ સેકન્ડરી મેટર છે. તો એપ્લાય કરવી હોય તો કરી શકો અને તમારું જે સપનું છે અથવા તમારી જરૂરિયાત છે એ પૂરી કરી શકો છો. ધંધો હોય તો ધંધાને આગળ વધારી શકો છો અને નોકરી કરતા હોય તો તમારા જે એક્સપેન્સીસ છે, મેરેજ છે, ટ્રાવેલિંગ છે, હોમ રિનોવેશન છે, એ કોઈ પણ એક્સપેન્સ માટે યુઝ કરી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો અમને કોમેન્ટ કરીને શેર કરજો. કંઈ હોય સજેશન તો કોમેન્ટ કરજો. ધન્યવાદ.